narmada જિલ્લાના kevadiya ના ગભાણા ગામના આદિવાસી સમાજના બે યુવાનોની હત્યા કરવામાં આવતા નર્મદામાં ચકચાર મચી ગઈ હતી. આ ઘટનાથી આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને આ ઘટનાને લઈને હજી પણ આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે તમામ રાજકીય પાર્ટીના નેતાઓ છે તે પાર્ટીને એક બાજુ મૂકીને સંજય તડવી અને જયેશ તડવીને ન્યાય મળે તે માટે એક મંચ પર જોવા મળી રહ્યા છે. ત્યારે આવતીકાલે મોટી સંખ્યામાં kevadiya ખાતે આદિવાસી સમાજના લોકો ઉમટવાના છે. તેની પાછળનું કારણ છે કે જે સંજય તડવી અને જયેશ તડવીનું મૃત્યુ નિપજ્યું છે તેના સંદર્ભમાં એક શોક સભાનું આયોજન કરવામાં આવ્યું છે, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તેમાં Mansukh Vasava, chotu vasava, દર્શના દેશમુખ હોય કે પછી chaitar vasava તે એક મંચ ઉપર જોવા મળશે અને આ બાબતને લઈને ચૈતર વસાવાનું નિવેદન પણ સામે આવ્યું છે. શું કહી રહ્યા છે chaitar vasava, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાના kevadiya ના ગભાણા ગામના આદિવાસી સમાજના બે યુવાન, જેમનું નામ છે સંજય તડવી અને જયેશ તડવી, તેમને જે હાલ ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે ત્યાં કામ કરતા એજન્સીના કેટલાક કર્મચારીઓ દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો હતો. તેના કારણે આ બંને યુવાનોના મૃત્યુ નિપજ્યા હતા. આ ઘટનાને લઈને હજી પણ આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત અને રોષ છે તે યથાવત જોવા મળી રહ્યો છે અને આ ઘટનાને લઈને હવે આવતીકાલે તેર તારીખે kevadiya માં એક જે સંજય તડવી અને જયેશ તડવીને શ્રદ્ધાંજલિ માટે એક શોક સભાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમને લઈને તમામ હવે રાજકીય નેતાઓ છે તે એક મંચ ઉપર જોવા મળશે, જેમાં આદિવાસી સમાજના જે યુવાનો સાથે જે ઘટના બની છે તેમાં પક્ષાપક્ષીને એક બાજુ મૂકીને નેતાઓ છે તે એક સાથે જોવા મળી રહ્યા છે. હાલ આ સાથે આ દ્રશ્ય પણ સામે આવ્યા છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખ અને આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava એક સાથે બેઠેલા જોવા મળી રહ્યા છે અને તેઓ દ્વારા જે પીડિત પરિવાર છે તેમની સાથે વાત કરવામાં આવી રહી છે અને આવતીકાલે જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે તેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટે તે પ્રકારની વાત પણ કહેવામાં આવી રહી છે. આ કાર્યક્રમ કોઈ પક્ષ પ્રેરિત નહીં હોય, માત્ર આદિવાસી સમાજના યુવાનોને ન્યાય મળે તે માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હોવાની વાત પણ chaitar vasava દ્વારા કરવામાં આવી છે. પહેલાં તો શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava તે સાંભળી લો.
તેર ઓગસ્ટના દિવસે જે ગરુડેશ્વરની અંદર જે બે આદિવાસી યુવક જે મૃતક થયા એને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, એને લઈને એમના માતા પિતાના વિડીયો સવારમાં વાયરલ થયા હતા. ત્યાર પછીની શું ઘટનાક્રમ થઈ છે એના વિશે જણાવશો?
અમે આઠ તારીખના રોજ જે સંજય ગજેન્દ્ર મૃત્યુ પામ્યા હતા એ જ દિવસે અહીંયા તમામ આગેવાનો, એમાં સ્થાનિક ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, ઘનશ્યામભાઈ પટેલ અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી અને હું પોતે રણજીતભાઈ તડવી સાથે ચંદ્રકાંતભાઈ તડવી અને નિરંજનભાઈ, તમામ આગેવાનો ત્યાં ભેગા થઈને અમે નક્કી કર્યું હતું કે નવ તારીખે આદિવાસી દિવસ છે અને આક્રોશ દિવસ તરીકે બંધ પાડીને મનાવવામાં આવશે kevadiya અને ગરુડેશ્વરમાં, અને તેર તારીખે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવશે. એ કાર્યક્રમના ભાગરૂપે અમે આઠ તારીખે એસપી સાહેબને પણ મળીને ગયા હતા. એમણે પણ અમને હકારાત્મક જવાબ આપ્યો હતો કે તમે આયોજન કરીને અમને જણાવજો. તો આ તેર તારીખના કાર્યક્રમને લઈને અમે એસપી સાહેબના વાત મૂકી હતી અને એમની સહમતિથી જ અમે બધા જ લોકોએ એક આદિવાસી તરીકે કોઈ પણ જાતના પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય કે સંગઠનનો ઉપર વટીને અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે કેટલાક લોકો દ્વારા એમના પિતાશ્રીને, જયેશભાઈના પિતા સના તડવી અને સ્વર્ગીય સંજયભાઈના પિતા ગજેન્દ્રભાઈને ગેર ગેરમાર્ગે દોરીને કે ભાઈ તમને સહાય મળી છે એ પણ લઈ લેવામાં આવશે, અહીંયા બીજા કાર્યક્રમો થશે તો તમને જેલમાં લઈ જવામાં આવશે, એવા ડરાવીને બાજુમાં ઊભા રાખીને બોલાવીને એક વિડીયો ફરતા કરવામાં આવ્યા છે. એ પરિવારને અમે જઈને મળ્યા, એમણે પણ અમારી સાથે સહમતિ દર્શાવી છે. આજે પણ દર્શનાબેન દેશમુખ, શબ્દ શરણભાઈ અને ભાજપના આગેવાનો બધા અમે સાથે છે. ત્યારે આવતીકાલનો કાર્યક્રમ કોઈ પણ પક્ષ, પાર્ટી કે વ્યક્તિ કે કોઈ સંગઠન કે કોઈ ધર્મ સંપ્રદાયનો નથી. અમારે શોક સભા છે, સવારે ત્યાં પહોંચવાનું છે, ફૂલ અર્પણ કરીને જે અમારો વ્યવહાર હોય છે, ભેટ હોય છે, એ ભેટ મૂકીને અમારે ત્યાંથી છૂટા પડવાનું છે. એમાં બધા જ લોકો આવશે. એમાં આ વિસ્તારના સાંસદ જસુભાઈ રાઠવા આવવાના છે, મનસુખભાઈ વસાવા પણ આવવાના છે, છોટુભાઈ વસાવા, દિલીપભાઈ વસાવા પણ આવવાના છે, આનંદભાઈ પટેલ પણ આવવાના છે, સુખરામભાઈ રાઠવા પણ આવવાના છે, દર્શનાબેન દેશમુખ પણ, અમે પોતે બધા જવાના છે. એટલે એમાં કોઈ પણ આવો કોઈ ઉદ્દેશ કે એજન્ડા નથી. અમે બધા જ આવતીકાલે ત્યાં જવાના છે. હમણાં એસપી સાહેબ સાથે ચર્ચા કરવા માટે બેઠા હતા, એમણે પણ સકારાત્મક જવાબો અમને આપ્યા છે. અભિપ્રાય મોકલવાનો બાકી છે, સાંજ સુધીમાં અમે અભિપ્રાય આપી દઈશું એવી એસપી સાહેબે અમને સૂચના આપી છે.
આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય. તેમણે પોતાના વાતમાં જે ઉલ્લેખ કર્યો છે અને કહ્યું છે કે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે તેમાં બંને યુવાનોને ન્યાય મળે અને જે સાચા આરોપીઓ હજી પણ પોલીસ પકડથી દૂર છે તેમને પોલીસ ધરપકડ કરે તે પ્રકારનો આ કાર્યક્રમ છે. અને તેમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પદાધિકારીઓ તો ઠીક, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય દર્શના દેશમુખ, સાંસદ Mansukh Vasava તેમજ છોટાઉદેપુરના ભારતીય જનતા પાર્ટીના સાંસદ jashu rathwa સાથે જ આદિવાસી નેતા chotu vasava પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે અને તમામ લોકો એક જ મંચ ઉપર આદિવાસી સમાજના યુવાનો સાથે બનેલી ઘટના છે તે ભવિષ્યમાં હવે ક્યારેક કોઈ પણ જગ્યાએ ન બને તે માટે ખાસ આ કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યો છે. તે પ્રકારની વાત હાલ chaitar vasava દ્વારા કરવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે આવતીકાલે kevadiya માં જે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને જે આજે મહત્વપૂર્ણ બેઠક narmada જિલ્લા પોલીસ વડાની ઓફિસ ખાતે મળી હતી, મંજૂરી માટેની આ બેઠક હતી અને ત્યારબાદ જે પીડિત પરિવારોનો એક વિડીયો પણ કેટલાક લોકો દ્વારા વાયરલ કરવામાં આવ્યો હતો, જેમાં chaitar vasava પોતાના નિવેદનમાં કહ્યું છે કે કેટલાક લોકોએ પીડિત પરિવારને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો ને ડરાવી ધમકાવીને તેમના પાસેથી વિડીયો બનાવડાવ્યો હતો અને આ ઘટનાને તેમણે વખોડી છે. હવે આગામી સમયમાં જોવું રહ્યું કે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ kevadiya માં થાય છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.